બોટાદ જિલ્લાની સોનાવાલા હોસ્પિટલમાં સુવિધાના અભાવને લઈ બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાષ્ટ્રીય પછાત એકતા મંચ બોટાદ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં જણાવ્યા અનુસાર બોટાદની સિવિલ હોસ્પિટલ એટલે કે સોનાવાલા હોસ્પિટલમાં સુવિધાનો ખૂબ જ અભાવ છે. તેમાં અપૂરતા ડૉક્ટર છે. એ ડૉક્ટરનો સ્ટાફ પૂર્ણ કરવા, જેવા કે ન્યુરોલોજીસ્ટ ડૉક્ટર, ઓર્થોપેડિક ડૉક્ટર તેમજ સિવિલ હોસ્પિટલમાં હોવા જોઈએ તે તમામ ડૉક્ટરોનો અભાવ છે. તેમજ સોનાવાલા હોસ્પિટલમાં બ્લડ બેંક નથી, તે બ્લડ બેંક શરૂ કરાવવા તથા દવા બારીમાં પૂરતો સ્ટાફ મૂકવા તેમજ કેસ બારી માટે પૂરતો સ્ટાફ મૂકવા તેમજ સિવિલ હોસ્પિટલને લગતી જે કોઈ પણ સુવિધાઓ મળતી હોય તે તમામ સુવિધાઓ બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં મળતી નથી. તેમજ સોનોગ્રાફી મશીન તથા એમઆરઆઈ મશીન નથી. ફૂલ ટાઈમ એમડી ડૉક્ટર મૂકવા માંગ કરેલ છે. તેમજ અહીં બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં ડૉક્ટરના અભાવને કારણે અહીંથી પેશન્ટો તરત બીજા હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. તેમજ રિફર કરવા માટે પૂરતી એમ્બ્યુલન્સનો પણ અભાવ છે. આમ બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં કે જેને સિવિલ હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવેલ છે, આ હોસ્પિટલમાં લોકોને પૂરતી સુવિધા મળતી નથી. તેથી બોટાદની જનતાને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ન છૂટકે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે છે. હાલમાં જે સ્ટાફ છે તેને ડબલ કામ સોંપવામાં આવે છે, જેથી તે પૂરતા પ્રમાણમાં કામગીરી કરી શકતા નથી અને નાગરિકો તથા હોસ્પિટલના સ્ટાફ વચ્ચે ખૂબ જ ઘર્ષણ થાય છે. તેથી સિવિલ હોસ્પિટલને લગતી તમામ સુવિધા બોટાદના નાગરિકોને મળી રહે એવી માંગ કરતું આવેદનપત્ર બોટાદ કલેક્ટરને આપવામાં આવેલ છે.
મારું નામ ખટુમરા કરિશ્મા, બોટાદ જિલ્લાના મહામંત્રી, રાષ્ટ્રીય પંચાયત એકતા મંચ.
તમે આ કલેક્ટર ઓફિસે આવ્યા, કયા માટે આવ્યા?
સોનાવાલા હોસ્પિટલ બોટાદ જિલ્લામાં જ્યાં દર્દીઓની માંગ છે કે સ્ટાફ હરખો જવાબ દેતો નથી અને દવા બારીએ જ્યારે સ્ટાફ હરખો રહેતો નથી, 5-10 મિનિટ રહેશે ને પછી ગાયબ થઈ જાય છે. પૂછવામાં આવે છે તો દર્દીઓને આડા જવાબ મળે છે કે આ મફતની જે દવા મળે છે તો તમારે ઊભું રહેવું હોય તો ઊભા રહ્યો, નહીં તો ચાલ્યા જાઓ. દર્દીઓને આડા જવાબ આપે છે, સ્ટાફ હરખો રહેતો નથી, સ્ટાફની 5-10 મિનિટ પછી ગમે ત્યાં મનમાની કરે છે. સોનાવાલા સ્ટાફમાં કોઈ જાતનું ઓલું સુવિધા છે નહીં, તો દર્દીઓને બહુ તકલીફ પડે છે.
स्वामी मिथिलानंद बापू। हम लोग आज ये कलेक्टर साहब के यहाँ आवेदन पत्र देने आए हैं सोना हॉस्पिटल के बारे में। सोना हॉस्पिटल में जो है और व्यवस्थित सब काम है और व्यवस्थित स्टाफ वहाँ नहीं है। दरेक जो दर्जी है वहाँ आकर हैरान गति हो रहा है सब, और कोई वहाँ जवाब देने वाला नहीं है कि व्यवस्थित जवाब दे। वहाँ किसी तरह के सरकारी मशीन भी नहीं है कि कोई काम कर सके, એટલે માટે हम लोग कलेक्टर साहब के यहाँ आए हैं कि भाई वहाँ जो सोना हॉस्पिटल के व्यवस्थित किया जाए, वहाँ स्टाफ रहे, लोग जो दर्दी परेशान न हो, सब कोई वहाँ जो है अपना आराम से काम करे। लेकिन वहाँ व्यवस्थित है। धारासभ्य के से बातचीत करने पर बोला कि 2000 करोड़ को वहाँ ग्रांट गया है, यहाँ 200 करोड़ के भी मशीन नहीं है, न व्यवस्थित है। इसलिए हम लोग आज आवेदन पत्र डीएम के यहाँ देने आए थे।
મારું નામ સામતભાઈ જેબલિયા, બોટાદ. હું અનેક સામાજિક ધાર્મિક સંસ્થા સંગઠનો સાથે જોડાયેલો છું અને રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનામાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે માનદ સેવા આપું છું.
આ કલેક્ટર ઓફિસે આયા હો, હું આયા?
આજે બોટાદ કલેક્ટર ઓફિસ સાથે આ બધા મીડિયાના મિત્રો અને એકતા મંચના મંજીભાઈ ને વગેરે મહાનુભાવોની સાથે આવવાનું કારણ એ છે કે બોટાદ સરકારી હોસ્પિટલ સોનાવાલામાં અનેક પ્રકારની અસુવિધાઓ છે અને એમાં એક્સરે મશીન નથી, આઈસીયુ નથી, ડૉક્ટરો હાજર રહેતા નથી, સ્ટાફ બહુ ઓછો છે. એટલે અનેક પ્રકારની, જેમ હમણાં અમારે એકતા મંચના અધ્યક્ષ મંજીભાઈ કીધું એમ દરેક પ્રકારની અસુવિધા છે. અને જો 2000 કરોડ રૂપિયા સોનાવાલામાં ફાળવ્યા હોય તો અત્યારે માલપા ખાલી 2 કરોડનું પણ કામ સોનાવાલામાં થયું નથી. તો અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે સોનાવાલામાં દરેક પ્રકારની ગરીબ ગરીબ દર્દીઓને દરેક પ્રકારની સુવિધા મળે એવી કાર્યવાહી કરવામાં આવે. જય સુરત દાદા, જય ગૌ માતા.
નામ?
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
કલેક્ટર ઓફિસે હું આયા હો?
કલેક્ટર ઓફિસે આજે આવવાનું કારણ છે કે મેં એક આવેદનપત્ર આપ્યું છે. બોટાદના ધારાસભ્ય મીડિયાના માધ્યમથી ગાંધીનગર બેઠા બેઠા એવું કહે છે કે બોટાદની જનતાને મેં 2000 કરોડનું બજેટ ફાળવ્યું છે. સારી વાત કહેવાય કે 2000 કરોડનું બજેટ જો ફાળવ્યું હોય તો બોટાદની આમ જનતાને એનો ઉપયોગ થવો જોઈએ. તો લોકોના આરોગ્ય માટે એ પૈસો વપરાય એવી અમારી માંગ છે કે ભાઈ, બોટાદ સિવિલનો દરજ્જો આપ્યો, એમાં સીટી સ્કેન મશીન નથી, સોનોગ્રાફી થાય એવા મશીનો નથી, એમઆરઆઈ મશીન નથી, ન્યુરો સર્જન નથી, એમડી કોઈ ડૉક્ટર નથી. સવારમાં ડૉક્ટર આવે તો એક કલાક ખાલી સેવા આપીને વ્યા જાય છે. જે 11 મહિના પોતાની નોકરી અહીંયા જે ફરજિયાત જે કરવી પડે સરકારમાં, એવા લોકો ખાલી સેવા માટે આવે છે. એટલે અમારી માંગ એવી છે કલેક્ટરને કે ભાઈ, આ જે સુખ સુવિધા જે માણસોને જોઈ લોકોના આરોગ્ય માટે, એની તમામ જરૂરત તમે પૂરી કરો એવી માંગ માટે અમે આવ્યા હતા. આજ અમારી માંગ છે કે જે તત્કાલ આ લોકોને ધ્યાનમાં આવે અને અમારી માંગ પૂરી કરે. જય ભારત, જય સંવિધાન.